નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, GSRTC અમદાવાદ ખાતે છે ભરતીની છે જાહેરાત બહાર પાડી છે. આ ભરતીમાં મિત્રો છે કોપા, વેલ્ડર વગેરે અલગ અલગ છે જે આઈટીઆઈને લગતા અને ધોરણ 10 પાસ અને ધોરણ 12 પાસ આધારિત ITI આધારિત છે જે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમ આપણે કહ્યું તે મુજબ લાયકાતમાં ધોરણ 10 પાસ, 12 પાસ અને ITI કરેલ હોય તો તેના માટેની આ એક ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. છેલ્લી તારીખ એમાં મિત્રો છે 15 તારીખ આપેલી છે, 15/1/2024 છેલ્લી તારીખ છે. તો તે મિત્રો જોઈએ આ ભરતી વિશે ડિટેલમાં માહિતી. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો સંસ્થામાં ગુજરાત એસટી નરોડા ખાતે મિત્રો છે, અમદાવાદમાં નરોડા ખાતે આ ભરતીની જાહેરાત જે બહાર પાડવામાં આવી છે, જેમાં એપ્રેન્ટિસ માટેની આ ભરતી રહેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો ધોરણ 10 પાસ, 12 પાસ અને ITI પાસ કરેલ હોય તો તે ઉમેદવાર છે આ ભરતી માટે છે લાયક ગણાશે અને આમાં ફોર્મ ભરી શકશે. એપ્લિકેશન મોડથી તમારે ઓનલાઈન ફોર્મ તમારે પહેલાં છે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. apprenticeindia.org ઉપર જઈને તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને ત્યારબાદ છે તેની કોપી છે તે પ્રિન્ટ આઉટ કરીને તેમાં તમારા જરૂરી જે ડોક્યુમેન્ટ સાથે જોડીને જે છે જે નરોડા એસટી વિભાગના સરનામા ઉપર છે મોકલવાનું રહેશે. છેલ્લી તારીખ મિત્રો 15/1/2024 છે, આપણે કહ્યું તે મુજબ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કઈ કઈ જગ્યા ઉપર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે એપ્રેન્ટિસ માટે. તો મિત્રો, એમાં welder, COPA, MVBB, electrician, machinist, sheet metal worker, motor mechanic અને પેન્ટરની છે એપ્રેન્ટિસ માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં આપણે વાત કરીએ તો તેમાં ઉમેદવાર સંબંધિત ટ્રેડ આધારિત ધોરણ 10 પાસ, 12 પાસ અને ITI પાસ કરેલ હોય તે મુજબ છે આમાં છે એપ્રેન્ટિસ માટે લાયકાત માંગવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ક્યારથી અરજી શરૂ થઈ છે તો 27/12/2023થી લઈને 12/1/2024 સુધી છે અરજી કરી શકો છો. અને છેલ્લી તારીખ છે મિત્રો સબમિટ કરવાની તે 15 તારીખ છે. 15 તારીખ પછી છે અરજી માન્ય રાખવામાં નહીં આવે. તમારે મિત્રો અગાઉ આપણે તેમ કહ્યું તે મુજબ GSRTC Naroda પાટિયા અમદાવાદમાંથી અરજીપત્ર મેળવવા માટે તમારે પહેલાં છે જે apprenticeindia.org ઉપર જઈને તમારે પહેલાં તમારી નોંધણી કરાવવાની રહેશે અને ત્યારબાદ જે અરજીપત્ર ડિટેલ ભરીને તમારે છે આ GSRTC Naroda Patiya અમદાવાદ ખાતના સરનામા ઉપર તમારે છે જે આ અરજી ફોર્મ સાથે ત્યાં સબમિટ કરાવવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિત્રો, આ ઓફિશિયલ છે નોટિફિકેશન છે જે જાહેર કરેલું છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા. અહીં તમે જોઈ શકો છો, મધ્યસ્થ કાર્યાલય, નરોડા પાટિયા, અમદાવાદ. આ સરનામા ઉપર તમારે મિત્રો, મેં તમને કહ્યું તે મુજબ છે જે મૂકવાના જે તમારી એપ્લિકેશન છે સબમિટ કરવાની રહેશે. અગાઉ આપણે જોયું તે મુજબ બધી ડિટેલ આમાં મિત્રો દર્શાવવામાં આવેલી છે. આ ડિટેલ આપણે અગાઉ જોઈ ગયા છીએ, તે જ ડિટેલ આમાં છે તે આપવામાં આવેલી છે. તો જે પણ ઉમેદવારો છે ITI કરેલું હોય, આઈટીઆઈના કોર્સ કરેલા હોય તો તે છે આમાં છે એપ્લાય કરી શકે છે. અમદાવાદ છે જીએસઆરટીસીમાં છે એપ્રેન્ટિસ કરવાની આ એક સુવર્ણ તક છે તે વિદ્યાર્થીઓ માટે રહેલી છે.